મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરેક વખતે તહેવારને લઈને એક મોટી સમસ્યા ઉત્પન્ન થાય છે કે ફલાણા તહેવાર ક્યારે છે, તેનું શુભ મુહૂર્ત ક્યારે છે વગેરે. કારણ કે આપણા તહેવાર તારીખ નહીં પરંતુ તિથિ પ્રમાણે ચાલે છે. એવી જ રીતે આ વખતે પણ રક્ષાબંધનને લઈને કન્ફ્યુઝન ઊભું થઈ રહ્યું છે કે આ વર્ષે બહેન પોતાના ભાઈને રાખડી કેટલા વાગ્યા પછી બાંધી શકશે, કારણ કે આ વખતે મુહૂર્તમાં થોડી ગડબડ છે. જો કે એક બહેન પોતાના ભાઈને સારું મુહૂર્ત જોઈને રાખડી બાંધતી હોય છે, જેથી તેના ભાઈનું આયુષ્ય વધે અને પોતાના જીવનમાં તરક્કી કરે. એટલા માટે તે જાણવું ખૂબ જ જરૂરી છે કે આ વર્ષે રક્ષાબંધનનું શુભ મુહૂર્ત ક્યારે છે અને કયા સમયે રાખડી બાંધવી જોઈએ. મિત્રો, રક્ષાબંધનનો પવિત્ર તહેવાર દર વર્ષે પવિત્ર શ્રાવણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ તહેવાર ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. એટલે જ રક્ષાબંધન ઉપરાંત ભાઈ અને બહેનના પ્રેમના પ્રતીક તરીકે આ તહેવાર ભાઈ બીજ તરીકે પણ ઉજવવામાં આવે છે. વર્ષ 2024માં આવતા રક્ષાબંધન તહેવાર ઉપર ભદ્રાનો સાયો છે, જેના કારણે ભાઈઓ અને બહેનોના મનમાં ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે કે બહેનો પોતાના ભાઈને રાખડી ક્યારે અને કયા મુહૂર્તમાં બાંધી શકશે. મિત્રો, દરેકના સવાલોના જવાબ સુરતના જ્યોતિષાચાર્ય ધાર્મિક શ્રી જાની દાદાએ મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું છે કે આ રક્ષાબંધનમાં બહેનોએ ભાઈઓને રાખડી ક્યારે અને કયા મુહૂર્તમાં બાંધવી અને આપણા માટે રક્ષાબંધનનું મહત્ત્વ શું છે. વર્ષ 2024માં રક્ષાબંધનની તારીખ અને સમય. મિત્રો, આ વર્ષે રક્ષાબંધન 19 ઓગસ્ટે સોમવારના રોજ ઉજવાશે. પંચાંગ અનુસાર પવિત્ર શ્રાવણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા 19 ઓગસ્ટે સવારે 3:04થી શરૂ થઈ અને રાત્રે 11:55 સમાપ્ત થશે. ઉદયા તિથિના પ્રમાણે 19 ઓગસ્ટના રોજ રક્ષાબંધનનું શુભ મુહૂર્ત બપોરે 1:36થી શરૂ થઈ રાત્રે 9:08 સુધી રહેશે, જેમાં બહેનોને 7 કલાક 32 મિનિટનો સમય મળશે. તેમના ભાઈઓને રાખડી બાંધવા માટે આ સમય યોગ્ય છે. રક્ષાબંધનના દિવસે ભદ્રા અને પંચકનો સમય. મિત્રો, આ વર્ષે રક્ષાબંધનના દિવસે સવારે 5:53થી બપોરે 1:32 સુધીનો ભદ્રાનો સાયો છે. ભદ્રાકાળમાં રાખડી બાંધે તો શું થશે? મિત્રો, શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર ભદ્રાકાળમાં રાખડી બાંધવી અશુભ માનવામાં આવે છે, કારણ કે ભાઈ સાથે કંઈ અશુભ થઈ શકે છે. કહેવાય છે કે ભદ્રાકાળમાં રાવણની બહેન શૂર્પણખાએ રાવણને રાખડી બાંધી હતી. તેનું પરિણામ શું આવ્યું તે બધા જાણે છે. મિત્રો, જ્યોતિષાચાર્ય ધાર્મિક શ્રી જાનીના જણાવ્યા મુજબ આ વખતે ભદ્રનો વાસ પાતાળલોકમાં છે, જે પૃથ્વી પરના કાર્યો માટે અશુભ ગણાતો નથી, પરંતુ પૃથ્વી પરના શુભ કાર્યોમાં પાતાળની ભદ્રાને નજરઅંદાજ કરી શકાય નહીં. આ સાથે સાંજે 7 એ પંચકનો આરંભ થશે અને મંગળવારના દિવસે સવારે 5:53 અંત સુધી રહેશે, પરંતુ સોમવારના દિવસના કારણે આ પંચક પણ શુભ માનવામાં આવે છે.